વિજયરાજનગરમાં રોડની કામગીરી દરમિયાન પાણીની લાઈન તોડી નાખતા હજારો ગેલન પાણી રસ્તા પર ફરી વળતા વરસાદી વાતાવરણ. વિજયરાજનગરની શેરી નંબર 5 અને 6માં મહાનગરપાલિકા દ્વારા રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. આ કામગીરી દરમિયાન ખોદકામ કરતા પાણીની લાઈનમાં ભંગાણ થયું હતું, જેના કારણે પાણી રસ્તા પર ફરી વળતા લોકોએ આ બનાવ અંગે મનપાના બાબુઓનો સંપર્ક કરતા બાબુઓએ ચલક ચલાણું પહેલા ઘરે ભાણુની કહેવત પ્રમાણે વાતને ઉડાવી દેતા મોંઘા ભાવનું પાણી વેડફાતા લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
આડી લાઈન છે ને, એમાં બધી ત્રણ શેરીઓ આ ઊંચી છે ને, નીચે તો આખી આડી લાઈન આખી પાણીથી ભરેલી છે. આ કેમ થયું?
5:15 5:30 પાણીનું જ્યારે આ લાઈન તોડી, આ લાઈન જે રોડ વાઇડનિંગ કરે છે એમાં જ્યારે લાઈન તોડીને ત્યારે એ લોકો મજૂરો કામ કરીને જતા રહ્યા. અત્યારે
લાઈન તૂટી ગઈ એટલે મજૂરો વહી ગયા.
મજૂરો જતા રહ્યા, બરાબર. પછી અત્યારે ફોન કર્યો એટલે પાણી એટલું જતું રહ્યું અત્યારે. એટલે ફોન કર્યો એટલે પહેલાં ડ્રેનેજ વાળાને ફોન કર્યો હતો કે અમારા આમ ન આવે. ડ્રેનેજ સિટી એન્જિનિયર એને ફોન કર્યો એટલે એણે કીધું અમે તમારે વોટર વર્ક્સને કહેવાનું. વોટરવાળાને કીધું કે અમારે ન આવે. પછી મેં એને થોડુંક કીધું, થોડુંક સિટી એન્જિનિયર જ હતા, પછી કે અમારે ન આવે. એટલે મેં અમારે પાણી તો આપણું જ છે, તમે આમ એટલું પાણી જાય તમે, હું આને ફોન કરી દઈશ. પછી ફોન કર્યો છેલ્લે આપણે રોડવાળાને, એને ફોન ઉપાડ્યો ને લગભગ 8થી 10 રિંગ કરી. હવે ફોન સ્વિચ ઓફ આવે છે એનો. ત્યાં પાણી બંધ થઈ ગયું. પણ મેઇન બંધ થયું પહેલાં પાણી ઘણું બધું જતું રહ્યું છે. લોસ તો આપણે ભાવનગરને જ છે, આપણા જનતાને જ, એને કાંઈ પડી નથી બધાને બેઠા છે.
એ ઓલા જે આવ્યા ને એ.